પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક એવા ગોધરા નગરના પશ્ચિમ વિસ્તાર વોર્ડ નંબર છ પોલીસ ચોકી નંબર ચારની બાજુમાં ગોધરા નગરપાલિકા દ્વારા ગટરનું ખોદકામ કરીને ગયા આશરે એક મહિનાનો સમય થયો તે જગ્યાએ ગટરનું ગંદુ પાણી અવિરત બહાર નીકળે છે. આ જગ્યાએ ધાર્મિક સ્થળ પણ આવેલું છે તેમજ લોકોની અવરજવર વધારે છે, જેથી આ ગંદકીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગોધરા નગરપાલિકાને વારંવાર જાણ કરવા છતાં આ કામ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અતિશય દુર્ગંધ અને ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા વહેલી તકે કામ પૂરું કરાય એવી સ્થાનિકોની લાગણી અને માંગણી છે. બ્યુરો રિપોર્ટ ઇસ્માઇલ ચાનકી, ગોધરા, પંચમહાલ.
કામ એક મહિનાથી નગરપાલિકાનું ચાલુ છે. અહીંયા કંઈ કાઢતા નથી. અહીંયાથી અમારા અવર જવર વધારે છે. અહીંયા દવાખાનું છે, ધાર્મિક સ્થળ પણ છે,
સામે મસ્જિદ છે અને કપડા અને મૈયત થાય છે, રસ્તો મેન આ જ છે.
સામે મસ્જિદ પણ છે.
કશું કોઈ કોઈ જાતનું કામ થતું નથી. બધા કર્મચારી જોઈને જતા રહેશે. અને ઈશા કાચીભાઈને બી કીધું અને મહેબૂબ પટેલને બી કીધું અને બીજા કેટલા એવા છે એ બધાને જાણ કરી, પણ કોઈ કામ અમારું થતું નથી. આ ગટર એટલી ભરાઈ ગઈ છે, એનું તંત્ર બી નથી, કોઈ કાંઈ સામાન બી નથી.
આ કયો વોર્ડ છે તમારો?
વોર્ડ નંબર છ, એક મહિના ઉપરથી ખોદેલું છે.
એ કેટલા ટાઈમથી ખોદેલું છે? નગરપાલિકામાં જાણ કરી?
બધી બાજુ જાણ કરી સાહેબ.